Akhand Bharat. અખંડ ભારતનું ચિત્ર આજકાલ આપણા માનસ પટલ પર એકદમ ઉજાગર થતું નથી. વર્તમાન ભારતના બાળકો દોરે તો પણ કયું ભારતનું ચિત્ર દોરે? એની રેખાઓ એના મનમાં ઉપસતી નથી. બાળકને એ સ્પષ્ટ નથી કે એના ચિત્રને નકશો કેવો છે, માનચિત્ર. ભારતની ભૂપ્રદેશ કેવો છે, ભારત માતા. 1947ના વિભાજનના ધરતીકંપે ભારત માતાની ધરતીમાં તિરાડો પાડી, ઊંડી ઊંડી ખાઈઓ રચી. રાષ્ટ્રના ઇતિહાસની આ અભૂતપૂર્વ ઘટના હતી. એની પાછળનું કયા કારણો હતા? વિભાજન શા માટે થયું? હવે પછી વિભાજનમાં એમનું પુનરાવર્તન ન થાય તે માટે શું કરવું? આ બધા પ્રશ્નો ચિંતનશીલ દેશભક્તના મનમાં છે. આપણે મંથન કરી એના જવાબ શોધવા છે. વિભાજનની વેદના. 14 ઓગસ્ટ 1947ના રોજ ભારત અખંડ હતું. 15મીએ ખંડિત થયું. ભારતના ઇતિહાસનો એ એક ભયંકર વળાંક, એનો કારમો પરાજય છે. ભારત વિભાજનની વેદના કોઈ પણ રાષ્ટ્રભક્ત ક્યારેય ભૂલી નહીં શકે. આ વિભાજનનું સાદું કે સરળ પણ ન હતું. વિશ્વના પટ પર ક્યારેય ન થયો હોય તેવો લોહિયાળ હત્યાકાંડ વિભાજન સમયે થયો. એક સાથે 5 લાખ લોકોની હત્યા થઈ હોય એવી ઘટના વિશ્વના ઇતિહાસમાં નથી. એક સાથે રાતોરાત 1 કરોડ હિન્દુઓ નિરાધાર, નિરાશ્રિત થયા. એ વેદનાની ચરમસીમા છે. શું સ્વતંત્રના ઉત્સવના આનંદમાં વિભાજનની કરુણગાથા વિસરાઈ તો ગઈ નથી ને? વિભાજનની વેદના જ કદાચ અખંડ ભારતની સ્વપ્નવત લાગતી પ્રક્રિયાને સાકાર રૂપ આપી શકે. રાષ્ટ્ર અખંડ છે. રાષ્ટ્રનું વિભાજન અને સંયોજન નિરંતર ચાલતી પ્રક્રિયા છે. સરકારોની, શાસકોની અને નેતાઓની ભૂલોથી વિભાજનને નોતરે છે અને રાષ્ટ્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક અસ્મિતા સંયોજન તરફ દોરી જાય છે. 1947માં ભારત ખંડિત થયું. ભારત ખંડિત થયું એટલે શું થયું? સિંધ પ્રદેશ જ્યાં હતો ત્યાં જ છે. પંજાબ જ્યાં હતું ત્યાં જ છે. બંગાળ જ્યાં હતું ત્યાં જ છે. કદાચ ભગવાનને માનવને એટલી તાકાત નથી આપી કે ધરતી માતાના ટુકડા કરી શકે. સિંધ, પંજાબ, બંગાળ, સીમા પ્રાંત, પખ્તુનિસ્તાન પણ જ્યાં હતા ત્યાં જ છે. તો પછી વિભાજન થયું એટલે શું થયું? ભૂ, જન અને સંસ્કૃતિના સંઘાતથી રાષ્ટ્રનું નિર્માણ થાય છે. ભૂ પ્રદેશ એનો એ જ છે, જન પણ એના એ જ છે, સંસ્કૃતિ પણ એની એ જ છે. તો પછી ખંડિત શું થયું છે? ખંડન વિખંડનની આ અવધારણા પશ્ચિમની નેશનલ સ્ટેટ થિયરીના આગમન પછી ઉત્પન્ન થઈ છે. એ પહેલાં રાજ્યો અલગ પડવાથી રાષ્ટ્રનું વિભાજન ન થતું.
આપણા ભારતમાં પણ 1947 જેટલું મોટું ભારતીય રાજ્ય પેદા થયું એટલું મોટું પહેલાં ભૂતકાળમાં ક્યારેય અસ્તિત્વમાં ન હતું. આપણે ચક્રવર્તી સામ્રાજ્યોની કામના હતી, પણ સંપૂર્ણ ભૂમિ પર એક જ રાજ્ય ક્યારેય ન હતું. અહીં 400થી 500 રજવાડા હતા ત્યારે પણ એ આ દેશ છે એ એક રાષ્ટ્ર જ હતો. આજે રાષ્ટ્રના કુલ 9 સામ્રાજ્ય રાજ્યો છે: અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ભારત, નેપાળ, ભૂતાન, તિબેટ, બાંગ્લાદેશ, બ્રહ્મદેશ અને શ્રીલંકા. ભારતના ઇતિહાસમાં આવડા મોટા રાજ્યો અને આટલા ઓછા રાજ્યો ક્યારેય ન હતા જેટલા આજે છે. આપણે એના અનેકોની સંખ્યામાં હતા ત્યારે પણ આપણે કદી એમ ન કહ્યું કે અમે ખંડિત છીએ. આજે જ્યારે માત્ર 8 જ છીએ ત્યારે કહીએ છીએ કે અમે ખંડિત છીએ. આમ કેમ? આજે દિલ્હીથી મુંબઈ કરતાં કાબુલ વધુ નજીક હોવા છતાં ત્યાં જઈ શકાતું નથી. દેશ અખંડ છે, પણ આપણે દારૂગોળાની સીમા દોરી નાખી છે. રાષ્ટ્ર રાજ્ય અવધારણાએ સંસાર આખાને વિઘટિત કર્યો છે. પ્રાચીન સાંસ્કૃતિક રાષ્ટ્રીયતાઓએ વિશ્વનું વિભાજન નહીં, શણગાર કર્યો હતો. કોઈ માનવી સાથેની આ એક કેવી મજાક છે? જ્યારે જન્મ્યો ત્યારે તેની રાષ્ટ્રીયતા ભારતીય હતી, જુવાન થયો ત્યારે તે પાકિસ્તાની થયો અને પ્રૌઢ થયો ત્યારે તે બાંગ્લાદેશી થઈ ગયો. શું રાષ્ટ્રીયતા આવી રીતે બદલાતી રહે? આટલી કૃત્રિમ ચીજ છે? સંસ્કૃતિની નિયામિકા શક્તિ છે. ભૂ અને જન હિમાલયની છાયામાં સિંધુના કિનારે જે સંસ્કૃતિ વિકસે છે તે ભારતીય સિવાય બીજું કંઈ જ ન હોઈ શકે. ભૂ સાંસ્કૃતિક રાષ્ટ્રીયતા અને વસુંધૈવ કુટુંબકમ એ બે અવધારણાઓ વચ્ચે કોઈ સંઘર્ષ ન હોઈ શકે. આજે પ્રત્યેક રાજ્યે પોતાની સીમાને કૃત્રિમ બંધનમાં સીમિત કરી દીધી છે. પ્રાકૃતિક સીમાઓ ભગવાનને બનાવે છે. પ્રાકૃતિક સીમાઓ જળ, પર્વત, વનથી બને છે. લશ્કર તાકાતની સીમાઓને બદલે પ્રાકૃતિક સીમાઓ માનવીય એકાત્મતા અને સુખ બક્ષે છે. Akhand Bharat સત્ય છે. Akhand Bharat સત્ય છે. ખંડિત ભારત અસત્ય છે. ભારતનું વિભાજન અપ્રાકૃતિક છે અને ભારત પુનઃ અખંડ થઈને જ રહેશે એવું વિધાન આધુનિક યુગના ઋષિ અરવિંદ ઘોષે ઉચ્ચાર્યું છે. આ વિધાન ત્યારે જ સત્ય બને જ્યારે સમગ્ર રાષ્ટ્રનું એક મન બને અને પ્રત્યેક વ્યક્તિ અખંડ ભારતનું પુનઃ સ્મરણ કરે. જો 1700 વર્ષ પછી ભૂમિ વિનાના જીવેલા યહૂદીઓના પોતાના સંકલ્પના બળથી ઇઝરાયલ પાછું મેળવી શકતા હોય, જો ખંડિત ઉત્તર અને દક્ષિણ વિયેટનામમાં તથા કોરિયા ફરી એક થઈ શકતા હોય, જો સાંસ્કૃતિક ચેતનાના બળે પૂર્વ અને પશ્ચિમ જર્મનનું એકત્રીકરણ થઈ શકતું હોય, તો ભારત પણ ફરી એક અને અખંડ થઈ શકે છે.
અત્યારે પરિસ્થિતિ ભલે વિષમ લાગતી હોય અને અખંડતા સ્વપ્નવત ભલે ભાસતી હોય, પણ રાષ્ટ્રની વિભાવના સ્થૂળ નથી, સૂક્ષ્મ છે. રાષ્ટ્ર તો એના જન જનમાં વસેલું હોય છે. પ્રત્યેક વ્યક્તિના હૃદયમાં ધબકારામાં રાષ્ટ્ર હોય છે. જરૂર છે રાષ્ટ્રની વ્યાખ્યાની તીવ્રપણે અંતઃકરણમાં ધારણ કરવાની. રાષ્ટ્રમાં વસતા નાગરિકોના માનસથી જો કોઈ વિશેષ પરિસ્થિતિમાં રાષ્ટ્રનું વિભાજન થતું હોય તો એવા જ કોઈ પલટાયેલા માનસ જે પરિસ્થિતિઓમાંથી રાષ્ટ્રનું સર્જન પણ થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો ભારતનું વિભાજન અસત્ય છે અને રાષ્ટ્રજનોએ સ્વીકારી લેવું ન જોઈએ. જેમ યહૂદીઓએ નેક્સ્ટ યર ઇન જેરુસલેમ જેવા પ્રબળ સંકલ્પથી પોતાની ભૂમિ પાછી અપાવી, એમ રાષ્ટ્રના પ્રત્યે પ્રત્યેક પુત્રને અખંડ ભારતના સપનામાં બીજારોપણ કરવું જોઈએ. ભારત ફરતથી અખંડ થઈ શકે છે એ વિચાર મનમાં ઉદ્ભવે પછી જ આગળના પ્રશ્નો વિચારી શકે છે. એવું તે શું થયું કે ભારતનું વિભાજન થયું? તાત્કાલિક રાષ્ટ્રીય નેતાઓએ આવું વિભાજન શા માટે સ્વીકાર્યું? શું વિભાજન કર્યા વિના ભારતની સ્વતંત્રતા શક્ય ન હતી? આવા પ્રશ્નોનો ઉત્તર મેળવવા માટે વિશિષ્ટ પ્રકારનું માનસ કેળવવાની જરૂર છે. એના વિના સમગ્રતાથી વિચાર નહીં થઈ શકે. એ માનસ છે ઇતિહાસનું વસ્તુનિષ્ઠ અને વિશ્લેષણ કરવાનું. એને કારણે કોઈ આદરપાત્ર મહાપુરુષોને ભૂલવાનો વિચાર કરતી વખતે એ આદરભાવ તટસ્થ વિશ્લેષણના અવરોધરૂપ બને નહીં. 1857માં સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ કેમ ગયો એ પ્રશ્નનો વિચાર કરતી વખતે અનેક કારણો પૈકીનું એક કારણ એવું દેખાય કે એ સંગ્રામ નિર્ધારિત સમય કરતાં વહેલો અને અચાનક શરૂ થઈ ગયો. અમર બલિદાની મંગલ પાંડે એ માટે કારણભૂત હતા એવું આપને જણાય છે. પરંતુ એવો નિષ્કર્ષ કોઈ કાઢી ના શકે. એનો અર્થ એવો નથી થતો કે મંગલ પાંડેનો અનાદર થઈ રહ્યો છે. જેણે ભારત માતાના ચરણોમાં પોતાનું જીવન પુષ્પ ચડાવી દીધું એના માટે મનમાં આદર અને શ્રદ્ધા સિવાય બીજો કોઈ ભાવ હોય જ ના શકે. ઇતિહાસમાંથી બોધ લેવા માટે મહાપુરુષો પ્રત્યે આદરભાવ યથાવત રાખીને પણ તેમની ભૂલોનો આપણે સમજવી જ જોઈએ. અર્થાત ઇતિહાસનું વ્યક્તિનિષ્ઠ નહીં, વસ્તુનિષ્ઠ વિશ્લેષણ જ અપેક્ષિત છે. ઇતિહાસનું વસ્તુનિષ્ઠ વિશ્લેષણ અને સંબંધિત મહાપુરુષોનું જીવનચરિત્ર એ બંને જુદી વાત છે. ભારત એક રાષ્ટ્ર. ભારત ક્યારે એક રાષ્ટ્ર ન હતું અને અત્યારે નથી એવું જૂઠાણું ફેલાવવાનું ઘોર પાપ આ દેશમાં વસતા સામ્યવાદીઓએ કર્યું છે. અંગ્રેજ સત્તાધીશોએ પણ એવું જ ચલાવ્યું અને છેલ્લે છેલ્લે ભારતીય કોંગ્રેસ પણ એમાં ભળી. સ્વાધીનતા સંગ્રામના પ્રમુખ નેતા જવાહરલાલ નહેરુ કહેતા કે "We are nation in making", અર્થાત આપણે રાષ્ટ્ર બનાવવાની પ્રક્રિયામાં છીએ. વિભાજનનું મૂળ કારણ છે નેતૃત્વના મનમાં રાષ્ટ્ર અને સંસ્કૃતિ સંદર્ભે ભ્રામક ધારણાઓ. અંગ્રેજોએ એવું સ્થાપિત કરવાનો સઘન પ્રયાસ કર્યો કે ભારત ક્યારેય એક રાષ્ટ્ર નથી રહ્યું. એમણે એ એક રાષ્ટ્ર બનાવ્યું છે. વાસ્તવમાં ભારત જગતના પ્રાચીનતમ રાષ્ટ્ર છે અને હજારો વર્ષથી તે એક જ રાષ્ટ્ર રહ્યું છે. તેના અનેક પ્રમાણો પણ છે. વિષ્ણુ પુરાણમાં આ દેશનું વર્ણન કરતાં શું લખ્યું છે? ઉત્તરમ યતઃ સમદૃશ્ય હિમાદ્રશ્ય દક્ષિણમ વૃષ તદ ભારતમ નામ ભારતી યત્ર સંતતિ. રાષ્ટ્રની આ કલ્પના ભૂમિલક્ષી ન હતી, સંસ્કૃતિલક્ષી પણ ન હતી. હિમાલયથી કન્યાકુમારી સુધીનું ભારતનું ચિત્ર જ સૌના મનમાં હતું. દરેક સંપ્રદાયના આચાર્યોએ પોતાના અનુયાયીઓને સમગ્ર ભારતને પવિત્ર માને એ માટે પ્રયત્નો કર્યા. એટલું જ નહીં, ભારતની આ એકતાનું સૌ પ્રત્યક્ષ જ્ઞાન થાય તે માટે દરેક સંપ્રદાયના તીર્થયાત્રાની પ્રથા પ્રચલિત થઈ. આ તીર્થો ભારતના એક છેડાથી બીજા છેડા સુધી પથરાયેલા છે. સૂર્યના 12 મંદિરો, ગણપતિ પૂજકોના 12 વિનાયક, 12 ગણપતિ, શૈવના 12 જ્યોતિર્લિંગ, શાક્તોના 51 શક્તિપીઠો અને વૈષ્ણવ સંપ્રદાયના અગણિત એટલે કે 84 બેઠકો છે. અગણિત તીર્થક્ષેત્રો ભારતમાં પથરાયેલા છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ દક્ષિણ યાત્રાથી ઉત્તર દક્ષિણ વચ્ચે અતૂટ ઐક્ય સંધાયું. આ જ એકતાના દર્શન કરવા માટે મહાભારતકારે ત્રણ ત્રણ વાર ભારતના એક છેડાથી બીજા છેડા સુધી વર્ણન ખૂબ જ ભાવકતાપૂર્વક કર્યું છે. પુરાણકારો ભારતની ભૂમિ કણ કણની પવિત્રતાના ગુણગાન ગાયા છે. આદ્ય શંકરાચાર્ય અનેક સંપ્રદાયોનો સમન્વય કરીને એક રાષ્ટ્ર જીવનની દ્રઢ કલ્પના આપી. ચાર દિશામાં ચાર મઠોની સ્થાપના કરી એમણે એક રાષ્ટ્રનો અનુભવ કરાવ્યો છે. ચાર મુખ્ય તીર્થોમાં બધા જ સંપ્રદાયના લોકોની આસ્થા છે. બદ્રીનાથની યાત્રા કરવાની ઈચ્છા બધા જ પ્રાંત અને સંપ્રદાયના લોકોમાં હોય છે. રામેશ્વરના દર્શન કરવાની પણ શ્રદ્ધા શૈવોમાં હોય છે. તેનાથી વધારે ઉત્કટ શ્રદ્ધા વૈષ્ણવોમાં હોય છે. ગંગોત્રીનું જળ લાવીને શિવલિંગ પર ચડાવે છે. જગન્નાથ કા ભાત પૂછો ના જાત પાંત એમ કરીએ તો સૌ જગન્નાથની પ્રસાદ આરોગે છે. ભલભલા શાક્ત દ્વારિકાપુરી જઈને વાસુદેવ શ્રી કૃષ્ણના ચરણોમાં જઈને ધન્યતા અનુભવે છે. અયોધ્યા, મથુરા, હરિદ્વાર, કાશી, કાંચી, અવંતિકા અને દ્વારિકા આ 7 નગરો મોક્ષ કરનાર પવિત્ર તીર્થો ગણાયા છે. કુંભ મેળામાં લાખો કરોડો લોકો દેશના ખૂણે ખૂણેથી એકત્રિત થઈ અને સ્નાન કરી હૃદયમાં શાંત આપે છે. આ કુંભ મેળો એક પ્રકારનું રાષ્ટ્રીય સંમેલન છે. આ દેશમાં ભાષા, પહેરવેશ, ખાનપાન અનેક પ્રકારની વિવિધતા હોવા છતાં પણ આ વિવિધતામાં એકતા સમાયેલી છે. આમ ભારત એક રાષ્ટ્ર છે એવી આ રાષ્ટ્રના જનજનની અનુભૂતિ છે. પરંતુ દુઃખની વાત એ છે કે અંગ્રેજો એમની કૂટનીતિથી આવી અનુભૂતિની આ પણ ક્ષતિ પહોંચાડી શક્યા અને આજે પણ આપણે એ ક્ષતિથી ગ્રસ્ત.